સંભોઇ ગામે ભક્તિ, શ્રદ્ધા અને પરંપરાનો મહાપર્વ ખોડલ માતાજીના ચૌદશ મેળામાં ઉમટી પડ્યો ભક્તિસાગર. karjan તાલુકાના સંભોઈ ગામે આવેલા પ્રાચીન અને પ્રસિદ્ધ ખોડલ માતાજી મંદિર ખાતે કારતક સુદ ચૌદશના પવિત્ર દિવસે ભવ્ય લોકમેળો અને ધાર્મિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવદિવાળીના આગલા દિવસે વર્ષો જૂની પરંપરા મુજબ યોજાતા આ મેળામાં આ વર્ષે પણ હજારો ભક્તોએ માતાજીના દર્શન કરી ભક્તિભાવથી માથું નમાવ્યું હતું. આ મંદિરના ઇતિહાસ પર નજર કરીએ તો કહેવાય છે કે લાખા વણઝારાના સમયથી અસ્તિત્વ ધરાવતું ખોડલ માતાજીનું ધામ karjan પંથકનું એક અતિ પવિત્ર સ્થાન છે. અહીં સાત બહેનો એક સાથે બિરાજમાન છે, જે દુર્લભ માનવામાં આવે છે. આ ધામમાં વર્ષભર ભક્તો માનતા રાખવા અને પૂરા કરવા આવતા રહે છે, પરંતુ કારતક ચૌદશના દિવસે તો જાણે આખું ગામ માતાજીના જાપ અને આરતીના સ્વરો સાથે ધર્મમય બની જાય છે. માન્યતા મુજબ જે ભક્તોને સંતાન પ્રાપ્તિ ન થતી હોય તેઓ અહીં આવી માંડવીની ટેક લે છે અને માનતા પૂર્ણ થયા બાદ અહીં ફરી આવી કાચા કોડિયાના દીવા પ્રગટાવી માંડવી બનાવે છે. આ દિવસે આખા પરિસરમાં ભક્તિભાવનું એક અદ્ભુત દૃશ્ય જોવા મળે છે. કોઈ હાથમાં નાળિયેર લઈને પ્રાર્થના કરે છે તો કોઈ માતાજીના ચરણોમાં ધૂપ અને ફૂલ ચઢાવે છે. મંદિર પરિસરમાં આ વર્ષે પણ નવચંડી યજ્ઞ, અખંડ આરતી અને મહાપ્રસાદ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તો ભક્તિગીતોના સ્વરોમાં ઝૂમી ઉઠ્યા હતા, જ્યારે સમગ્ર ગામ જય khodal maa ના જયઘોષોથી ગુંજી ઉઠ્યું હતું. ખોડલ માતાજી પ્રત્યેની આ અડગ શ્રદ્ધા અને ભક્તિએ સંભોઈ ગામને માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ આધ્યાત્મિક ઉર્જાથી પણ પ્રફુલ્લિત કરી દીધું હતું. ઘણા ભક્તોએ આ દિવસે પોતાના પરિવારજનો સાથે આવી માતાજીના ચરણોમાં માથું નમાવી નવા વર્ષ માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાર્થના કરી હતી. આ રીતે દર વર્ષે યોજાતા આ મેળા દ્વારા સંભોઈ ગામની પરંપરા જીવંત રહે છે, જ્યાં આસ્થા, ભક્તિ અને પરંપરા એકરૂપ થઈ જાય છે. ખોડલ માતાજીનો આશીર્વાદ દરેક ભક્તના જીવનમાં પ્રકાશ અને પ્રેરણાનો દીવો પ્રગટાવે તેવી સૌ ભક્તો હાર્દિક પ્રાર્થના કરતા દેખાયા.
આજ રોજ પૂનમના આગલા દિવસે ચૌદસના રોજ અમારા ગામમાં માતાજીનો મોડવડીનો મહિમા ઉજવાય છે. વર્ષોથી પરંપરાથી ઉજવાય છે અને આ માતાજીની સાતની માતાની સ્વયંભૂ મૂર્તિ અમારે આ સ્વયંભૂ મૂર્તિ આવેલ છે અને લાખા વંજારાના સમયની આ મૂર્તિની પ્રતિષ્ઠા અને મહિમા ચાલતો આવ્યો છે અને મોડવડીઓ દ્વારા માતાજીની માનતા પૂરી કરે છે અને મોડવડીઓથી નિસંતાનપણું અને તેમજ માતાજી બધી મનોકામના પૂર્ણ કરે છે. અને આજના સમૈયા દર વર્ષે જે થાય છે એમાં લગભગ 5થી 10 હજાર પબ્લિક આવે છે અને જાહેર મેળો ઉજવણી કરીએ છીએ અને ગામમાં ખૂબ ઉમંગનો અને માતાજીનો શ્રદ્ધાનો માહોલ ઊભો થાય છે અને ભક્તોને ખૂબ સારો માતાજીનો લાભ મળે છે.
અમે અટલાદરાથી આવીએ છીએ. અહીંયા સંભોઈ ખાતે ખોડિયાર માતાનું મંદિર આવેલું છે, તેમાં મારા ભાભીએ માનતા માનેલી હતી, તો અમે 5 વર્ષથી આ પૂરી કરીએ છીએ અને અહીંયા સંતાન પ્રાપ્તિ માટે બાધા રાખી હતી, એ બધી પૂરી થાય છે. અને અહીંયા જેને બી ના પૂરું થતું હોય, કંઈ બી તમારું કામ પૂરું થાય છે ખોડિયાર માતાના મંદિરે, તો તમે અહીંયા આવી શકો છો. પાયલ પઢિયાર.
આ મોડવડીનું, આ માતાજીની જે સંભોઈ ગામ, તાલુકો કરજણ, આ માતાજીને મહત્ત્વ અમારે આ મોડવડીનું એટલું બધું પૂર્ણ છે કે જેની મનોકામનાઓ આજ દિન સુધી માતાજીએ પૂર્ણ કરી છે અને પૂર્ણ કરે છે. ત્યારબાદ આ જે મંદિરનો જીર્ણોદ્ધાર અને મંદિરમાં જે મૂર્તિ છે તે આજથી લગભગ 200 વર્ષ પહેલાંની આ મૂર્તિ છે. જ્યારે અહીં થઈને લાખા બંજારા પોઠ લઈને નીકળેલા તે ટાઈમની આ પથ્થરના પારિયાની મૂર્તિ છે અને એમાં સાતે સાત બહેનો છે. સાતે સાત બહેનોના મૂર્તિના ચોફેર સાતે સાત બહેનો રહેલી છે અને દરેક ભાવિક ભક્તોને નમ્ર અરજ વિનંતી કરવામાં આવે છે કે કારતક સુધી ચૌદસના દિવસે અહીંયા બહુ મોટી સંખ્યામાં માણસો આવે છે અને અહીં નવચંડી પણ અમે હર સાલના માટે ચૌદસના દિવસે કરીએ છીએ. તો મારી વિનંતી છે અને ભંડારો પણ અહીંયા આજુબાજુના ગામડો સહિત 5થી 10 હજાર માણસોની રસોઈ પણ થાય છે. અને માંડવડીનું મહત્વ એવું છે કે જેને વસ્તાર જો ન હોય તો માતાજીએ જેને વસ્તાર આપ્યો હોય તો એ વસ્તારના નિમિત્તે આ લોકો અહીંયા આગળ મોડવડીનું એ કરી અને માતાજીની મોડવડી માને છે, માનતા. અને અહીંયા આગળ 125 કોડિયા, કાચા કોડિયાના દીવા પ્રગટાવે છે અને માતાજીને અર્પણ કરે છે. તો ભાવિક ભક્તો અવશ્ય કારતક સુધી ચૌદસના દિવસે સંભોઈ ગામમાં પધારવા માટે આપણને હાર્દિક આમંત્રણ છે.